7 વર્ષની બાળકીની દીક્ષાને લઈને સર્જાયેલો વિવાદ સુરત ફેમિલી કોર્ટના આંગણે પહોંચ્યો, જેમાં કોર્ટે તેનો ચુકાદો આપી દીધો છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Suratમાં 7 વર્ષની બાળકીની દીક્ષા અટકાવવા કરાયેલી અરજી બાદ આજે કોર્ટમાં માતાએ ફોટોગ્રાફ્સ અને દસ્તાવેજ પુરાવા રજૂ કરતા મામલામાં નવો વળાંક સામે આવ્યો છે. હાલ કોર્ટની દરમિયાનગીરી બાદ દીક્ષા મહોત્સવ મોકૂફ રાખવામાં આવ્યો છે. આજે અરજી સંદર્ભે કોર્ટમાં જે સુનાવણી થઈ છે તેમાં સુરત ફેમિલી કોર્ટે મહત્વનો નિર્ણય આપ્યો છે, જેમાં ફેમિલી કોર્ટે બાળકીની દીક્ષા પર રોક લગાવી છે તથા કોર્ટની પરવાનગી વગર બાળકીની દીક્ષા આપી શકાશે નહીં તેવી વાત પણ કરવામાં આવી છે. પિતાની મરજી વિરુદ્ધ માતાએ દીક્ષાનું જે મુહૂર્ત કાઢ્યું હતું, તેમની દીકરીના પિતાએ જણાવ્યું કે મારી દીકરી માત્ર 7 વર્ષની છે, મારી કોઈ પૂર્વ સંમતિ લેવામાં આવી નથી, મારી મરજી વિરુદ્ધ મારી દીકરીનું દીક્ષા મુહૂર્ત નક્કી કરાયું છે. દીકરી 18 વર્ષની થાય તે પછી દીક્ષા લે તો મને કોઈ જ વાંધો નથી. સુરતની ફેમિલી કોર્ટમાં એક પિતાએ 7 વર્ષની દીકરીની ધાર્મિક દીક્ષા રોકવા અરજી દાખલ કરી હતી, જેને કારણે આ મુદ્દો ફરી ચર્ચામાં આવ્યો. પિતાએ દીકરીના સ્વાસ્થ્ય અંગે ચિંતા વ્યક્ત કરી અને મુંબઈમાં યોજાનારી દીક્ષા સમારોહને અટકાવવાની માંગ કરી છે. સુરતના શેરબજાર ટ્રેડર સમીર શાહની family court સમક્ષ અરજીમાં જણાવાયું કે તેમાંથી અલગ રહેતી પત્નીએ તેમની સંમતિ વગર દીકરીની દીક્ષા આપવાનો નિર્ણય લીધો હતો. તેમાં છૂટાછેડા થયા નથી. અરજદારે 7 વર્ષની દીકરી અને 5 વર્ષના દીકરાની કસ્ટડી તેમને સોંપવાની અરજી કરી હતી. તેમાં તેમણે જણાવ્યું કે તેમના બાળકોને સારું શિક્ષણ આપવા ઈચ્છે છે, તેમનું ભવિષ્ય સુરક્ષિત રહે. સાંભળીએ તે પિતાએ અને વકીલે આ વિષયને લઈને શું કહ્યું છે.
મહત્વની સુનાવણી છે, શું કહેશો?
આ બાજુ સામે જોજો.
દાદા, આ બાજુ સામે જો.
મારે મારી દીકરી નાની છે, મારે અત્યારે દીક્ષા અપાવી નથી. એ 18 વર્ષની થાય, એની ઈચ્છા હશે એ પછી અમે દીક્ષા અપાવવાનું નક્કી કર્યું 18 વર્ષ પછી. અત્યારે મારી દીકરી બહુ નાની છે એટલે મેં આ નિર્ણય લીધો.
દીક્ષાનું પણ મુહૂર્ત આવી ગયું છે, હવે કઈ રીતે?
દીક્ષાનું મુહૂર્તમાં અમે લોકો કોઈ ગયા નતા. અમારી પરિવારની હાજરી વગર સાહેબે દીક્ષાનું મુહૂર્ત આપી દીધું. એનો ભાઈ ને એની મારી વાઈફ એ લોકો ગયા હતા, તોય સાહેબે મુહૂર્ત આપી દીધું.
સાહેબ,
સાહેબ
સાહેબ, આખો
દીકરીની શું ઈચ્છા છે?
સાથે વાત થઈ?
દીકરીની ઈચ્છા, દીકરીની ઈચ્છા છે,
મામલો શું હતો? આખો મામલો શું હતો?
હા,
દીકરીની શું ઈચ્છા છે?
દીકરીની ઈચ્છા તો અત્યારે એ તો એને તો બંને સાઈડ, ત્યાં રહે તો ત્યાં એને ગમે છે, સંસારમાં આવે તો સંસાર, ઘરે આવે તો એને હિસાબે જ સંસાર ઘરે આવે તો એ હિસાબે પણ રહે છે.
આપની પત્ની શું કહે છે, શા માટે દીક્ષા અપાવવા માંગે છે?
એને એ લોકોને બસ કે મારે દીકરીને અત્યારે આ નાની ઉંમરે જ દીક્ષા અપાવવી છે.
અચ્છા, એમને કઈ ધમકી પણ આપી હતી કે એ તમને કઈ રીતે?
ધમકી એટલે એમ કે તમે જો દીક્ષા અટકાવવાની, એના ભાઈ એને એ લોકોનું કેવું એમ એમ કે તમે દીક્ષા અટકાવશો તો અમે પણ પછી જોઈ લેશું.
સાહેબ, આખો મામલો શું હતો, કઈ રીતે એને?
એ લોકોને એમનું નામ રોશન કરવા માટે, મારી 7 વર્ષની છોકરી એમ કે નાની ઉંમરમાં દીક્ષા થાય તો નામ રોશન થાય, કે આટલા સૌથી પહેલા સૌથી નાની દીકરી હોય એટલે નામ રોશન થાય એમ. એની માટે એમને
આ માટે
કાયદેસર.
એમનું નામ રોશન કરવા માટે એ લોકોએ હા, મારા સાહેબને અમે ઘણી વાર ના પાડવા ગયા હતા, અમારી ફેમિલીવાળા બધા જ ગયા હતા, તો મારા સાહેબે અમને એમ કીધું કે તમે આવો નહીં આવો તો પણ દીક્ષા થશે.
મહારાજ સાહેબ સાથે વાત
નિયમ શું હોય છે?
કાયદેસરનો નિયમ શું હોય છે દીક્ષા લેવાનો?
કાયદેસરનો નિયમ તો મા બાપની મંજૂરી હોય તો જ દીક્ષા આપી શકે એવો નિયમ છે.
બેમાંથી એકની મંજૂરી નહીં તો શું થાય?
ના તો દીક્ષા થતી નથી, લગભગ એવું છે. મા બાપની બંનેની મંજૂરી હોવી જોઈએ.
દીકરીને ડોક્ટર બનાવવાની પણ ઈચ્છા
આજે સુનાવણી છે, શું આશા?
હા,
હતી આપની, કઈ રીતે?
આજે સુનાવણી છે, શું આશા આપને?
મારી તો એક જ આશા છે કે મારી દીકરીની દીક્ષા અત્યારે ન થાય.
આપની શું આશા છે દીકરી પ્રત્યે, શું બનાવવાની ઈચ્છા હતી આપની?
દીકરીને તો અત્યારે મારે ભણાવવી જ છે, એની પછી ઈચ્છા હશે, એનું પોતાનું એની ઈચ્છા હશે એ હિસાબ તો અમે આપવા તૈયાર છીએ.
ઓકે, ચાલો.
નામદાર કોર્ટની અંદર દીક્ષા માટે હિયરિંગ હતું, પરંતુ ગઈકાલે કોના કહેવાથી કેમ આવું કરવામાં આવ્યું, એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. ત્યારે એ માતાને હું કહું છું કે આટલા દિવસ સુધી જ્યારે તું મુહૂર્ત લેવા માટે તમે એકલા નીકળી ગયેલા ભાઈની સાથે, ત્યારે આ પરિપત્ર તમને યાદ નહીં આવેલો? કાલે બચાવના ભાગરૂપે સમાજની અંદર એક પરિપત્ર વાયરલ કરવામાં આવ્યો, જે પરિપત્ર આજરોજ નામદાર કોર્ટની અંદર અમોએ રજૂ કરેલો. જ્યારે દીકરીને દીક્ષા લેવા, મુહૂર્ત લેવા માટે માતા એકલા હાથે જઈ રહી છે, ત્યારે તેને આવા પરિપત્ર કોઈ પણ પ્રકારે યાદ આવતા નથી. તેમજ મારા અશીલ ઉપર ખૂબ જ ગંભીર રીતે બદનામીના ભય તેમજ પૈસા આપી અને પણ એને દીક્ષા કરાવવા દેવામાં આવે તેવી મોટા પાયા પર મોટા માથાઓનું પ્રેશર કરવામાં આવેલું હતું. પરંતુ મારા ક્લાયન્ટે આ વસ્તુનો સબર ઇનકાર કરી દીધેલો હોય. નામદાર કોર્ટની અંદર આજરોજ હિયરિંગ થતા નામદાર કોર્ટે સામાવાળા પાસે એફિડેવિટ માંગેલી છે કે 8 તારીખ સુધીના તમામ પ્રોગ્રામ કરવામાં નહીં આવે, મોકૂફ રાખવામાં આવેલા છે અને આ દીક્ષા નહીં કરી દેવામાં આવે. અને એ જે લેટર પેડ સમાજની અંદર વાયરલ કરવામાં આવ્યો છે તેમાં બતાવવામાં આવ્યું છે કે પિતા દીક્ષા માટે સહાનુભૂતિ આપે છે અને તૈયારી છે, પરંતુ એક માતા પતિને છોડીને, એક દીકરાને છોડીને જવાની વાત કરી રહી છે કે હું તને ડાયવોર્સ આપી દઈશ, ત્યારે એક પિતા મજબૂર થઈ અને માતાની સાથે માર સાહેબને ખાલી મળવા માટે ગયેલા હતા, જેનો મિસયુઝ કરી અને બદનામી કરવા માટે સમાજ પર જે પરિપત્ર વાયરલ કરવામાં આવ્યો છે તેના ભાગરૂપે અમે કાયદેસર કાર્યવાહી કરશું. અને ગુરુ ભગવંતોને હું ખૂબ જ માનું છું, જેથી મેં મારા અશીલને જણાવેલું હતું કે 20 તારીખે તમે ગુરુજીને મળવા માટે જજો, પરંતુ જે મળવા માટેની હકીકત હતી તે આખી ઉપજાવી કાઢવામાં આવી. સમાધાનની ભૂમિકા કોઈ હતી જ નહીં, માત્ર ને માત્ર ત્યાં મોટા માથા દ્વારા મારા અસીલને પ્રેશર કરવામાં આવ્યું છે, જેથી આજ નામદાર કોર્ટમાં મારા અસીલ હાજર છે અને નામદાર કોર્ટે એફિડેવિટ માંગી અને આ દીક્ષાનો પ્રસંગ હાલ પૂરતો મોકૂફ રાખવા માટે હુકમ કર્યો છે.
સ્ટે લેવામાં આવ્યું છે, આવી કોઈ વાત?
એફિડેવિટમાં જાહેર કરવામાં આવ્યું છે કે જે 4 દિવસના પ્રસંગ છે તે કોઈ પણ પ્રસંગ કરવા દેવામાં આવશે નહીં અને એમાં દીકરીની કોઈ પણ જગ્યાએ હાજરી કરવામાં આવશે નહીં.
સ્ટે શા માટે નથી આપવામાં આવ્યો?
સ્ટે માટે નામદાર કોર્ટે 2 તારીખ આપી છે, કારણ કે નામદાર કોર્ટ જે છે તે આજે રજા પર હતા, 4ની કોર્ટની અંદર આ મેટર ચાલે છે, જેથી નામદાર કોર્ટે અંડરટેકિંગ લીધું છે કે આ પ્રસંગની અંદર દીકરી હાજર નહીં રહે અને આવો કોઈ પણ પ્રસંગ દીક્ષાનો બાળકનો કરવામાં આવશે.
મેડમ, શું દલીલો કરવામાં
દલીલો એવી કરવામાં આવેલી હતી કે જે લેટર ફરવામાં આવ્યો છે તે ખોટો, તદંતર ખોટો, સહાનુભૂતિ લોકોની મળી રહે એટલે એક માતા દ્વારા ફેરવવામાં આવી રહ્યો છે, જ્યારે માતા બહાર નથી આવી રહી, જવાબ આપી નથી રહી. અને CWC child welfare commissioner department of Delhi પણ મેલ કરવામાં આવેલો છે, તેની અંદર પણ કમિટી દ્વારા અંડરટેકિંગ લેવામાં આવ્યું છે કે આ દીક્ષા ના કરવામાં આવે.
પિતાએ કોર્ટને જણાવ્યું કે તેમની પત્નીના નિર્ણયની જાણ તેમને નથી. જૈન સમુદાય એક વોટ્સએપ ગ્રુપમાં તેમની ફેબ્રુઆરી 2026માં યોજાનારી દીક્ષા સમારોહમાં તેમને જાણ થઈ. આ સમારોહ દરમિયાન દીક્ષા લેનારા લોકોની યાદીમાં તેમની દીકરીનું નામ દેખાતા તેઓ ચોંકી ઉઠ્યા. અરજદારને જણાવ્યું કે તેમની સસરા અને જૈન સમુદાય આગેવાનોની દીકરીની દીક્ષા રોકવા વિનંતી કરી, પરંતુ કોઈ જ જવાબ મળ્યો નહોતો. ત્યારબાદ તેમણે the Guardian and Wards Act 1890 કલમ 7 અને કલમ 24 હેઠળ ફેમિલી કોર્ટમાં અરજી દાખલ કરી. અરજીમાં કહેવામાં આવ્યું કે પોતાની મરજીથી આવેલો આ નિર્ણય લેવા માટે બાળકની ઉંમર ખૂબ જ ઓછી છે. ફેમિલી કોર્ટે આ મામલાની ગંભીરતા જોતા માતાને સ્પષ્ટ આદેશ આપ્યો હતો કે દીક્ષાની કોઈ પણ વિધિ કે કોઈ પણ પ્રક્રિયા અત્યારે આગળ વધારવી નહીં. માતાએ પણ એફિડેવિટમાં રજૂ કરેલી દીક્ષાની મોકૂફ રાખવાની ખાતરી આપી છે. હવે આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.